અઢીસો ગ્રામ દૂધી પાણીથી વોશ કરી ઉપરનો ભાગ કટ કરી નીચેનો ભાગ કટ કરી છોલી લીધી અને હવે છીણી લઈશું. તો દોઢ કપ જેટલું છીણ તૈયાર થયું છે. એને એક ગ્લાસ પાણી નાખી અને એક વખત પાણીથી વોશ કરી લેવાનું. આ રીતે સ્ટેનરમાં કાઢી લીધું છે આપણે. હવે કુકરમાં લઈ લઈશું. કુકરમાં પાણી નથી નાખવાનું. ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર એક વિસલ પાડી લીધી હતી. હવે મિક્સ કરી લઈશું. અહીંયા કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન ઘી મૂકી અને આ છીણને આપણે શેકી લેવાનું છે ધીમા તાપે. બે ત્રણ મિનિટમાં શેકાઈ ગયું એટલે દળેલી ખાંડ ઉમેરી પાંચ છ ટેબલ સ્પૂન. હવે ત્રણ પાઉચ મિલ્ક પાવડરના એડ કર્યા, જે દસ દસ રૂપિયાવાળા માર્કેટમાં મળે છે, એ એડ કરી મિક્સ કરી ઘટ થયું એટલે આપણે ઇલાયચી પાવડર એડ કર્યો અને ત્રણ ડ્રોપ્સ ગ્રીન ફૂડ કલરના એડ કરી અને ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેવાના છે. તો એકદમ ઝટપટથી બનતો દૂધીનો હલવો તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે એક કિલો દૂધીનો પણ બનાવી શકો.